પૈસા પતી જાય છે ને પૈસા વગર ચાલે એવું નહીં, પૈસાનો વેચ કરવો પડશે, કોક વળ કરવો પડશે. હા હા, બાઈક પડ્યું છે કોકનું. અરે ભાઈ, બાઈક વાળો કોઈ ધણી એટલા દેખાતો લાગતો નહીં, જો દર્શન બર્શન કરવા જ જેલો લાગે છે. આપણો વળ થાય એવો લાગે છે પૈસાનો. ઉભા રહો, હું આનો દોડ કઈ નાખું એટલે પૈસાનો વેચ થઈ જાય. હા, સાવીન બાવી મેલીને જ જોયો છે ભાઈ. અરે હા, સારું થતું નહીં. હા, થયું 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 થયું. હેડી હેડી.
મારું બાઈક લઈને ઘેર નીકળી જાઉં. હે, મારી બાઈક ચોરી થઈ ગયું. અલે, મારા પપ્પુ મને મારી, મારું બાઈક ચોરી થઈ ગયું. મારું બાઈક, લે, મારું બાઈક ચોરી થઈ ગયું. એક લાખ રૂપિયા બાઈક નવું નવું લાવેલો તો મારું ચોરી થઈ ગયું. મારા પપ્પા ભાઈ નાખવાના છે. વાંધો નહીં, ચોકડીમાં પોલીસ વાળા છે ને, પાંચ કેસ નોંધી આવો પછી હાલ હાલ.
લવું હતો
હા, મારા બાઈક વેચવું છે. મારા હારે ડોશી ગોદી પડી છે, દવાખાને દાખલ કરી છે, પૈસાની જરૂર પડી છે પોપટજી.
તે બાઈક વેચો તો હું શું કરું?
ગમે તે કઈ નાખું પાછું કહીને તમે વેચી ચાલો આજે.
ઓ, બાઈક વેચી આવું?
હોવ, એટલે બહુ તમારા પૈસાની જરૂર છે, ખાસ મારે દવાખાના જવાનું છે. નકર આમ તો વેચ્યું નવું જ છે.
મારા હારી જરૂર તો હતી, લઈ જાઉં તો મજા આવી જાય. હું ભાવે હાલવાનું છે?
ખાલી વીસ હજાર જ આલો.
વીસ હજાર?
બસ.
વીસ હજાર ના હોય, આટલા જૂના બાઈક ને વીસ હજાર હોતા છે?
નવું જ છે.
પંદર હજાર આલું હું તો.
હા, પંદર આલો હળો.
ગૂગલ પે કરવા પડશે.
હા, તે કશો વાંધો નહીં, ગૂગલ પે કરો.
ફોન રાખો છો?
હો હો, મારે હાલ દવાખાને જ નીકળવું છે.
ઓય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કાગળિયો બાગળિયો શું?
કાગળિયો તો હું લેતા આવું, હું ઉતાવળમાં ભૂલી ગયો છું. ઘેર પડ ચોક બધું ઘેર પડ્યું છે.
ચોપડી? બાઈક લે હું લે ને કરતા છો તાર?
હું દવાખાને નીકળ્યો તો.
હા, તો ફટોફટ લા આલી દેજો.
સારું, નાખો.
પડી ગયા.
હા, આવી ગયા, આવી ગયા. હાલ લઈ જાઓ બાઈક હો.
હમ મજા આવશે અમુક. બરોબર. આ તો હરકત નહીં માથું મન તો ફટોફટ ઘેર જવા દે. બોમ્બમાં જઈને મુહૂર્ત કરવાના. અરે શેતી ગયા લાગે છે, સારું નહીં થતું તે. બરાબર બરાબર બરાબર. જોયું, બાઈક લાયો.
શોથી લાયો?
નવું લાયો, નવું લાયો ના, નવું લાયો.
એ હઈવાન પાંચ ચેવી પૈસા આયા?
રોહન, તમારો ગધા નહીં.
કેટલામાં લાયો?
લાખ રૂપિયા પડ્યું લે, લાખ રૂપિયા પડ્યું.
મરી જવું પડે માર તો.
આ બંકાની વાતો ના થઈ. જોયું, જોઈ રે, બે વર્ષો નહીં નાખે બાઈક નજરે જશે મારું.
માર તો મરી જવું પડે.
હું બાઈક લાવ્યો છું, મારો હાવ દાવ તું મરી જાની વાતો કરીશ. મારું હોય તો ગેટે મરજે. ઓય હાલ ના માર તો હાલ બાઈક લાવ્યો છું.
એ
ને કને અરે નહીં, અરે નહીં, બાઈક ના નહીં, બાઈક નહીં અડવાનું.
તારું છે કે કોઈ નું ઉધાર લઈને આવ્યો?
નવું લાવ્યો, નવું નવું.
સાચું બોલ.
એટલે નવું લાવ્યો તો ખબર નહીં, બોલ તો તપાસ કરાવ. જો ભાઈ જો, ચાલે છે જો. અવાજ દેખરા, અવાજ અવાજ અવાજ.
ઓ વાહ,
મેં એકરે જ છે પણ ચોક બરે એવું મને દેખાય છે. કોક બમાં બર હશે બોલ. ગમે તો કોક બરતું લાગે, બર જ છે કે તે કોકને બાઈક બરતું નહીં, તું બરતું લાગે.
બળ જ નહીં. હું એ બળું બાઈક એ બળ.
મારા ડોશી બે તો ફરફરાટ કરશે.
પેટ્રોલ છે પુરાય.
અરે નહીં, નવું બાઈક છે મારું. પેટ્રોલ સ્વાથી પૂરે તને ના જોવાય. આ નવું બાઈક ના મારા, હું પૈસા લઈને લાવ્યો છું.
લાવ ઓટો મારું. લાયક એક ઓટો મારું.
ના મળે. અરે બિલકુલ નહીં મરે.
એક જ,
મને ખબર. મારું ટટ્ટુ મગજ મારા નવા બાઈક ના અડવાનું નહીં.
ખાલી એક જ ઓટો મારું.
ના એ મળે દે.
હા, એક નેકળ કર.
તારા કોમે નહીં.
હા, નેકર નેકર.
આ બંકો ગામમાં ઉપર આવશે.
હા, જા જા. કોકનું ઉધાર લઈને આવ્યો.
અરે ઉધાર નહીં, નવું લાવ્યો છું.
હેડ હેડ, તાર ઘર જ ગઈ.
અરે આ એવું માનતો નહીં.
એ બાઈકે ચાલુ થતું નહીં. અને બાઈક લઈને આવી ગયા. એ દાદા,
જોયું? મજૂરી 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 કર, મજૂરી મજૂરી કર, મજૂરી.
એ આ ઉધાર લઈને આવ્યો, મજૂરીની વાત કરી.
મને પંચાયત કઈ પિતા પણ નો બાઈક લાવ્યો.
ચોરી બોરી કરી આવ્યો. લે એટલે કર્યા હોય થતું નહીં હોય.
એક તો મારા ખુશીનો દાડો છે, તું મારા ખુશીનો દાડો છે, મારા ખુશી બધી ભરેલા છે. મારા ખુશીનો પેડા એ પણ ત્યાં થઈને મુહૂર્ત બગાડી દીધું.
હા, થઈ જાય લે આપણે બે.
તું જા અગર મારો મુહૂર્ત.
નવાઈ નું બાઈક લાયા, એમાં તો કેટલો પાવર કરી ગયા. અમે લાવ્યો, અમારો એ દારો આવે.
એ બાઈક મિનિટ બાઈક ચાવી તો લઈ ના લઈ, પણ ચાવી બનાવી રાખી છે.
સાહેબ, મને આજના બાઈક ઉગાડજો તમે.
તો ઘેર લેતો છીએ કોઈ સર.
ઓ હા, કોણ હો?
આ બાજુ આવજો બહાર. પોલીસ પોલીસ વાળા છીએ અમે.
તે હું કરું?
આ ભાઈનું બાઈક ખોડ ચોરી ચોરી ખોવાઈ ગયું.
તે જણના રાખાય લે.
એ એને મારશે નહીં. આ બાઈક વધારે નીકળ્યું.
તે તે જણના રાખે તો હું શું કરું?
અરે એમ નહીં મોને, બાઈક આટલો બધી આવ્યું છે. તે પકડો, પકડજો, થોડી મદદ કરો.
સાહેબ, એવું ના કરાય તું.
તમે પકડો, નહીં મોને. આ તો મારો રોજનો ધંધો ખબર છે મને. ઓવે
મારી નાખો તાર.
બોલ.
પકડ પકડ.
બોલ. એ સાહેબ, સાહેબ આવું ના હોય,
બોલ બોલ. બાઈક કોણ લઈ ગયું હજી?
મને નહીં ખબર. સાહેબ બોલતો નહીં, બીજા એ સાહેબ કહું કહું કહું
બોલ બોલ બોલ
ઉપર મારું નામ નહીં આપવું છું.
બોલ. તાર નામ નહીં બોલ, તાર નામ નહીં આ બોલ.
એ સાહેબ વાઘ એક દારૂડિયો હતું.
દારૂ ગુણ
એ હા નોમ પણ માર ના કહેવાય. નોમ બોલ. એ સાહેબ હું ધ્યાન રાખતો નહીં, મારે માર ખબર આવું છે.
નો બોલ, નો બોલ. એ નોમ કહી દે ના કામ જેલમાં ગાલતી ફટ લઈને હાલ હમણાં ગાડી બોલાય.
એ હતો એક પોપટ દારૂડિયો.
પોપટ દારૂ રહ્યો.
ઓહ
હા છે બાજુ છે બાજુ. અને જતો નહીં, જતો નહીં, ઘેર જ.
હારું.
झुमका दिलाऊंगा, कंगना दिलाऊंगा, सब कुछ मैं लाऊंगा तेरी कसम।
ઉભરા ઉભરા ઉભરા. અલે પૂરા, અલે પોપટ દારૂ લે ઓય ઉભી નહીં રાતી. અરે
હું કે છે ભાઈ બાઈક લાયો.
આવું લાયો. અરે ભીરા કહું ભીરા, માં તો એ ઓલ ટાઈમ હેડ જ છે.
ઉતરું, હું નવું લાયો છું. બાઈક લાયો બાઈક.
હું ભેંસ લાયો.
એટલો વિરાટ, એટલો વિરાટ.
આ બધા અરે જલ્દી એકલી.
તાર ભાઈ બાઈક લાયો, બેઠો ઉતર.
માં તો વગર પેટ્રોલ લઈ
કેમ
નવી છે પણ આ જો તો ખરા
ફૂલ આવ્યો મારી? આ કઈ ગાડી છે?
મહેન્દ્રા થાર પાછી.
હું હારી લેટ પહેલા લાવી દીધું એ કઈ સ્કોર્પિયો લાવ્યો, સ્કોર્પિયો લાવ્યો તો મજા આવે.
તારું પચામ લાય પચામ.
બેઠો ઉતાર, પાર્કિંગ કરી નાખ.
પાર્કિંગ તો એના મતે મતે થઈ જાય છે પાછું.
બાઈક લાવ્યો તા ભાઈ
કેટલા લાય તું પાછો?
ઈ છે આવેલા બાન કહેતો તો કમિંગ સોન કમિંગ સોન કરતો હતો.
તા હું તાન આ લાવી દીધી હું
આ કેવા લાખ રૂપિયાનું જો.
પેલું પચાસ હજાર નું જો ખાલી.
અરે અરે ભેંસ કેવા તને ભેંસ નું ના હારા હોય
અરે પણ દૂધ આલે રે પણ
તે દૂધ તું કરવાની તો એના પર બે ફરવાનું.
આ દૂધ આલા તાન પેલું દૂધ આલે પાછી.
ના દૂધ ના હાલે. હું અરે લેટ લાવી દીધું, વેલા લાવી દીધું. બીજી સફાઈ થોક જે
મારા ગામમાં એન્ટ્રી પર હશે,
મારી પર ફીકી પડી જાય પણ
સ્ટોરીઓ ચલાવી પડશે મારતો હું.
તારા ગોમત તને હવ જોયું હું લઈને આવ્યો તો મારા પેલા લાલભા બેન લડવા થઈ ગયું.
એવું છે જો ખાલી જો કેવી લાગે છે
અરે થોડી વહેલા લાવી દીધું મેં. પૈસા પડી ગયા મારે તો ખુશી મળી છે.
અને શોધી લાવ્યો છું પાછો.
લા નહીં કેવું બાપ તું સ્કોર્પિયો લઈ ફરીશ ને મને શરમ આવે છે.
એ વસમાં હતા ને ગઈ નાખ્યું પાછા આવું લઈ દેખાતા ના પાછા.
ટૂંક જ સમયમાં કોક આવશે મારે જોજે હોરાક.
હા હા જો ને ગઈ નાખ્યું હમણાં. હું થોડું ખાલી કેજો.
ના એટલે સોરું એટલે મહિના આવું ભેંસ લીધું. આ જો બરસે અવાજ દે કરે
કટારો તારો કટારો બોલાવ આ બધું બોલાવ ખાલી કે લઈ જા પાછી.
નહીં લે તું જો.
એ તો હું બોલ્યું લઈ જા હેડ.
અલે આ ચાકર ના કમા માર્યો હમણાં.
બોલાજે ને આપણે ગાડી સ્કોર્પિયો બોલાવ બોલા.
બોલાવ બોલાવ, ઉભો રાખ મને, ઉભો રાખ ખાલી, ઉભો રાખ, ઉભો રાખ. ઓથી ચાક જા. ભલે આમાં સોરી પડશે હમણાં.
હું જાઉં છું.
જા જા.
પોપટ દારૂ નામ છે એનું.
પોપટ દારૂ રહ્યો.
અને આની જે મસ્તી કરતા નહીં.
હા,
આ પેલું આ રીતો બાઈક ચાલુ છે.
આ મારું જ છે ને, મારી જ નંબર પ્લેટ છે.
બાઈક
એ એ એ સાઈડમાં અમે શું કરવા આવ્યા છીએ વગર?
હા, તમે તો
ભાઈ બોતરો ને
બાઈક કોનું હોય?
મારું.
ચોઈ લાયા તમે બાઈક?
પૈસેથી લીધું હમણાં હમણાં લાખ રૂપિયા.
કોના જોડે બાઈક લીધું તમે?
કાકા હાલવા આયા હતા.
બાઈક ચોરીનું હોય.
હા લે પેલા
અમે પોલીસ સ્ટેશન અમે પોલીસ સ્ટેશન જાય, બાઈક ચોરીનું હોય.
હા મેં પેલા ખબર નહીં પડતી. પેલી વર્તી તો મેલી છે કે એ વર્તી તો મેલી છે.
વર્તી દોરા મેં કીધું.
વર્ધી ઘેર ભૂલી ગયા છીએ. આ ભાઈનો ફોન આવે તાત્કાલિક દોરીને આયા છીએ વગર.
હું છે નથી માન લો કે ભાઈનું બાઈક છે, પોલીસ વાળા છે એવું.
બાઈક તો મારું.
આ રહ્યો એ ઉભો રે ભાઈ, આ જો મારો ફોટો લેજો.
હા તમે પોલીસ વાળા હશે પણ આ બધા નીચે એવું હું ના આલું છે મેં
એ બાઈક નો ધણી છે. આ એમ નહીં, આ એમ નહીં, જમાદાર પકડો.
પકડું છું.
આનો ઓય કનો પાડો. ઓય લાવ, ઓય લાવ, પકડ ભાઈ પકડ. આ ઇનામ નહીં મોને. આગળ એ તું થોકતું નહીં ભાઈ. બોલ બોલ.
સાહેબ, આ સાહેબ મારું છે સાહેબ, આ સાહેબ આગળ છે.
બોલ. બોલ બોલ. બોલ.
બરો સાહેબ, મારી ઇજ્જત નીકળી જાય છે.
કટ કર લે. બોલ. બોલ તું બે બોલ બોલ.
આ લે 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 લે. સાહેબ સાહેબ હાખો સાહેબ, હાખો સાહેબ, હાખો સાહેબ.
ચાલ.
બાઈક હું મારા પૈસાનું લાવ્યો તું પણ
પૈસા તારા પણ કાકો કોણ હતા?
કાકો કોક બાર ના હતા.
તો તને ખબર ના પડે કે કાગળ લઈએ?
તે પણ કાગડે કાકો કે હું હાલ ના લીધો છું, મારે બાઈક પૈસા લાખ રૂપિયા લઈ જશે રે.
ખોબર કાટલો
ઉપર રે તારે હું બોલા છો આ બધા.
હું સાહેબ ના બોલ, સાહેબ સાહેબ ના બોલો કીધું.
એને લાવ, એને એને લાવ સાહેબ, એને લાવ.
ઓ સાહેબ, તમે શું?
લાફો મેલ્યો, પકડો.
સાહેબ ના બોલો કાઢ્યો.
સાહેબ લાવો.
એ બાબા કેન એ તું નેચર બેસ. જમાદાર પકડો, પકડ ભાઈ. મને લાફો, મને લાફો મેલ્યો, મને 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 લાફો મેલ્યો.
ઓ સાહેબ, મેં કર્યું પણ
મને પેલા પેલા જોતો ખરા કોણ છે?
આ સાહેબ, અરે વાગો સાહેબ, આ નહીં કહું.
હા, વચ્ચે ઇન્ના મુડી પર ઇન્ના ઇન્ના મુડી પર આવા ખબર પડે કે અમે કોણ છીએ?
પણ તમે વર્ધી તો પહેરીને આવો.
બેસ. આપણા પાસે ગાડી પડી છે?
ગાડી હો તો
હાલો ગાડી બોલાવો વન બે વન.
આવશે ચાલુ ગાડી ચડી જઈએ એટલે
ગાડી બોલાવો તમે ફટફટ. આ બે બે જેલમાં લઈ જવાના છે.
બોલાઈએ.
ભાઈ તું બાઈક લઈને નીકળી જાય.
હા, અમે ગાડી બોલાવીએ.
જા, તને તારા બાઈકમાં લઈ ગયો.
મારો ભાઈ ભાઈ મારો ઉપરાળો લઈને આવ્યો હતો.
લે હાલો તમે બે હાલો. તારા ગાડી ગાડી આગળ પડી.
ગાડી આવે તો આવી જઈએ.
બસ સાહેબ લે મેં વીસ ત્રીસ રૂપિયા
દાદાગીરી દાદાગીરી કરતા હતા, દાદાગીરી. હેડ હેડ બોલ્યા કે હેડ.
વીસ ત્રીસ રૂપિયા લઈને મેલ દો પણ
હું વીતી રિક્ષા લાગી છે અમે.
પણ સાહેબ, અમારે તો ચોપડી આવે એટલે આ- આવી ગયું, કેસ લખો.
સાહેબ, માર તો વોક છે.
તું તું મને ઇનામ લાભ મળી ગયું.
પણ સાહેબ, ખબર નથી મને યાર.
હેડ, તારા ભાઈ બંને બી બંગાળ દેવાના છે.
આ લીધા હું એ અંગાત આયા.
એક વાત કહું કે વાત કહું સાહેબ, વાત.
એક અસર બાઈક નું જ છે, આ બાઈક ની જ વાત છે.
બોલ બોલ. બોલ બોલ.
બાઇકની વાત છે.
મેલો તો ખરા, પણ આમ શેઠી દે આમ પેસા આવે પાછું.
બોલ બોલ જલ્દી.
મને આખું કાઢો કે પણ.
ત- તમે સાહેબ હમણાં નોકરી કરો સાહેબ?
એ જમાદારમાં.
પોલીસમાં જમાદારમાં તમે?
હું પોલીસ વાળો પી આવ્યો. અરે હાથ પકડ પકડ પકડ. મારા હારા જતા રહ્યા, ગાડી બોલાવી પછી ફોન કરવો પડે જલ્દી. એ કટ કરી દેવાનો છે.